પણ ઈમાન શું ને ઘડીએ ઘડીએ
પણ પાંચ લાખ પા ઓલા સાઈન ઓલા કંકુમાં છે ની એટલું
વજન એટલો છે. આમ જાય મેરામાં. આ અમારી હિમાંશુ તૈયાર થઈ ગઈ, અમાર શિવો, હિમાંશુના પપ્પા આવ્યા. આ છે મારી પુસુબેન, અમારે બી બીજા નંબર ત્રીજા નંબરની છોકરી હે. બધા જાય હે. રામુ તો જો ઊભી ગયા હે. રામુ જાઓ. હાય ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, કેમ છે બધાને? તો સ્વાગત છે તમારા બધાયનું મારા એક નવા વિડીયોમાં. અને આજે હાઈતમ છે, તો બધા ફ્રેન્ડને મારા તરફથી હેપી હાઈતમ. અને છે ને આજે અમારે છે ને મારી નણંદ આવી છે, ઝીંકી નણંદ આવ્યા છે, તો મોટી નણંદ આવ્યા હતા, તો રક્ષાબંધન ઉપર તો બધા રાખડી બાંધી ગયા. પણ એક ઝીંકી નણંદ છે ને એ રાખડી બાંધવા નતા આવ્યા, તો એ પછી રાખડી બાંધી દે, બધા રાખડી બાંધી લે. અને પછી અમારે છે ને બધાને જવું છે ફરવા, પણ ફરવા ક્યાં લઈ જાય એ ખબર નથી. તો હાલો હજુ બધાથી ઝીંકા નણંદ છે એ છે ને રક્ષાબંધન ઉપર આવ્યા નતા ને તો અઢાર રાખડી બાંધે છે.
Amgo mangku, amgo bangga.
પાંચસો પાંચસો પકડાય છે બે માણસ, એક એક નોટ કાઢી.
Mangku.
પણ ઈમાન શું ને ઘડીએ ઘડીએ
પણ પાંચ લાખ પા ઓલા સાઈન ઓલા કંકુમાં છે ની એટલું પાણી નાખીને ચોખા છોડી દેવાય.
ની એક સોખા એ કે નહીં ફરી જા,
બાસમતી
ની એટલું પાણી નાખી દેવાય.
બાસમતી છે એમ કે.
બાસમતી.
રાખડી તો દેખાડો, રાખડી તો દેખાડો. બહુ વધારે આવી ગઈ રાખડી. આજે ખેલ તો મારો આવી છે રાખડી બાંધવાનો વારો. કરમ રોકડા કરવાની.
શિવ દોરા કાઢે એક ઠીકા મેરા હાથ કાઢ નાખે.
એમ કે એમ કે કે મારી મમ્મી હું કરે?
Amgo mangku, amgo bangga.
પણ એમ કામ કરો ઈમાન
કેવી મસ્તીની રાખડી છે એમસી એમસી.
મારા હારું આવી હતી ડાયકી હો.
તો તમે બાંધી તો પછી સોડ નાખ.
બાંધી હતી. આમ આમ લઈડા રાખતી ઝુમખો.
હા, હેરખો વિડીયો લીજે.
મારે એમસી ની રાખડી લીધી હતી. એમસી તારી રાખડી ક્યાં
હિમાંશુ એ બાંધી હતી અમારે.
હેમાંશી?
અને હૈતમ છે ને તો બાંધી હજી તો યાર કાલે આવ્યા જ છે. હવાર હવારે બાંધી તેથી ગાંઠ વાઈ ગયો, નકર આ બધી તો ઢીલી થઈ ગઈ છે. આ બી મોટી બેન ઈચ્છા વાળી રાખડી.
Mangku.
રાખડીની કિંમત જોઈ કર આમાં.
મને લેબર કે.
એ તો ઈ પ્રમાણે પૈસા દેવા છે, હું હિસાબ કરતો લાગે.
રામો કિંમત જોઈ, રાહુલ કિંમત જોઈ કે કેટલા
તો ઈ પાંચસો પાંચસો તો કીધું. એકસો ને સાડી ચાલી ની રાખડી.
આ રાખ્યા.
હા, હું દેખાય.
તો દોઢસો રૂપિયા ભાડું.
એ પણ સો રૂપિયા કાઢ્યા વધારે.
બહુ વાલા છે.
હમ હમ
એને ફાકી ખાઈ લીધી. મોઢું ખોલો.
આખે જવા ને વયો જા હજાર.
આહા, હવે પૈસા તો દે ભાઈ, એમને ખાલી સો રૂપિયા
પતી ગયું હોમાં.
નથી હમણાં હાથમાં પછી.
કા આપણી આપણી ભાઈ અઢી હજાર રૂપિયા લીધો હતો તો તમે કા ખાલી સો રૂપિયામાં સમજાવો.
હાથનું પતી.
જ્યાં તમને બધાને ખબર છે કે મેં અઢી હજાર રૂપિયા લીધો હતો, તમે વિડીયો જોયો તો તો તમે રોકડા કરો. હાલો, હોમાં તો લઈ કે હોમાં પતી જાય.
આમાં હોમાં પતી, હજી હાથનું બાકી છે.
અને કો તું કઈ બસો તા દ્યો ના, પાંચસો નોટ દઈ બે બિચારા પાંચસો નોટ દઈ ગયો.
ઈ મારા છે, ઈ મારા છે.
અલે શિવાન, અલે
હાલ હાલ, લઈ ગયો શિવાને. શિવન મમ્મી, શિવન મમ્મીને આપો.
આ તારે ઓલું લેવાનું, રમકડું લેવાનું.
શિવો લઈ આવી ની.
ઓલે
એવું અલગથી લે.
હા, શિવું તો અલગ દેવાના.
બધાને અલગ અલગ.
હાલો રેડી.
જો અમારા લાઈટકા બેન છે ને, એને આજે અમારે હિસકાવાના છે. રામ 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 હિસકાવાના છે.
સમજે હિમાંશી,
આમ જો ફુયાને હિસકાવીએ અમે, ફુયાને વજન એટલો છે ને.
હિમાંશી.
આમ જો ફુયા હિસકે, જો અમાર હિમસુ હિસકે. શિવ આમ જો, ઓલો તમારે સામું જોઈ કે મારા મમ્મીને હિસકાવે. પણ જરીક આમ કરો, હાથ તો હલાવો.
સમજીને હિસકાવો તો ખબર પડે જ નહીં, થોડી તો બધા હિસકાવી શકે.
હા, પગ રખાય.
હાલો, જો અમે જઈએ હે મેરામાં અને મેરામાં રામુ ક્યાં લઈ જાય રામુને ખબર. રામુ, આપણે કી બાજુ મેરામાં જવું? શીતલા સોકે. અને જ્યાં અમારે પરેશભાઈ છે. પરેશભાઈ, તમે બે એક શબ્દ બોલો.
મેં ખબર તમે મને ક્યાંય નહીં ગયો હોય,
હા, ઈ હે ને અમારે ઝીંકી નણંદના ઘરવાળા હે. ઈ તો જો કે ઓછા જ હોય, ઓછા નહીં પણ હોય જ નહીં, એક એક કઈ વિડીયામાં નહીં હોય.
લગભગ નહીં હોય.
હા, અમારે છે આયુષ. આયુષ, આયુષ, જેક બે એક શબ્દ બોલો.
હાય ફ્રેન્ડ, કેમ છો બધાને? મજામાં?
આમ જાય મેરામાં. આ અમારી ઈમાનસુ તૈયાર થઈ ગઈ. અમાર શિવો, એ શિવો, શિવો એમ કહેતા હાય. અમે બધાય જઈએ હે, મમ્મી પપ્પા અને ભાઈ ઘેરે હે. અમે બધાય જઈએ હે. અમે બે નણંદુ, પછી આ પરેશભાઈ, રામુ, આયુષ, હિમાંશુ ને આયો, આયલો, આયલો કાહો આપણે શિવો નવું. હાલો, હાય. એ શિવો, બોલ તો ખરી, બોલ તો ખરી. હા, આવું મારે ભેગું. હાલો, હાલ હાલો, મોર મોર મોર, હાલ નવો. હાલો, ટાટા કહી દે, ટાટા ટાટા. જા, આ તો બધા આગળ વયા જઈશ. રામુ આગળ છે પાછળ પાછળ. હાલો, અમે જઈએ હવે મેરામાં. મેં તો કહી દીધું કે હિમાંશુ, એ હિમાંશુ, એ બાજુ ન જવાય, મારા સામું જો. આપણે ક્યાં આવ્યા?
મેરામાં એમ કે મેરામાં
આપણે કી મેરામાં આવ્યા?
કેટલા ચોકે
શીતલા ચોકે મેરામાં આવ્યા ને અહીંયા હે ને ટ્રાફિક દુનિયાની હે ને. જો કે મારો અવાજ એટલો કઈ આવી ક્યાં કેમ છે તમારા બધાને આવડી વિડીયો લઈ લઉં. અને આયા જો કે હું આવી તો એના બધાય જ્યાં જાવ ઈ બાજુથી બધાય મને ઓળખે જ છે, જીમડા જઈ એમણે હાથ જ ઊંચા કરતા હોય. અને આ શીતલામાના મંદિરે આવે ને તમે ખાલી ટ્રાફિક જો, આ બધા અહીંયા પૈકે લાગવા આવે છે. અને આ મેળો મેં કઈ કર્યો નથી, પણ તમને બધાને હું મેળો અહીંયા આજ બધોય દેખાડી. આ બાજુ જો રમકડા વાળા છે, રામુ ના ઊભી ગયા છે ને મારા નણંદ ને હજી એક આવ્યા નથી, ઈ પાછળ આવે છે, આવે પછી ખબર પડે. હજી પીવું તારે? ઓલી બાજુ ઊભી ને તું તારો સીન આવી જાય. એમ તો હજી પીવું, હજી પીવું. હા આયા મમ્મી રાઈ, આ રાઈ મમ્મી મમ્મી મમ્મી. આવો ગાડા હજી એક ફેરે. પણ અહીંયા જ છે, અમે બધા ક્યાંય નથી ગયા. મમ્મી મમ્મી કરે છે કયું નહીં. અમે જો પોરબંદર થી નીકળી ગયા હતા ને હું ને હિમાંશુ ને રામદેવ અમે તઈને જ આવ્યા છે, હજી બીજા બધા પાછળ છે. અને અહીંયા ટ્રાફિક એટલી હતી, શીતલા ચોકમાં મેળો હોય તો ટ્રાફિક એટલી હતી ને કે વિડીયો વિડીયામાં બોલાવા બોલાય મેં નતું, કારણ કે ભાઈ અવાજ મારો એટલો નતો આવતો, એના કરતા બધા આજુબાજુ વાળા આવતો હતો. અને અમારી હિમાંશુ ને અમે રામુના ફ્રેન્ડની દુકાને ગયા હતા અને દુકાને ગયા ને જલસા પડી ગયા. અહીંયા જો હિમાંશુ જો એક ચોકલેટ લીધી, એક આ ચોકલેટ, એક ઈ ગોલો, પછી હું લીધું તું સોડા. અને હવે અમારે જવું છે આગળ. અમે ખાટે લઈ લે, જલ્દી લઈ લે, જલ્દી લઈ લે બધું. હાલો હાલો જાવું. ગામમાંથી ઘેરે આવી ગયા હતા, ઘેરે આવીને શીતળા મેળો તો કરી લીધો, પણ હવે હેને પોરબંદરનો હજી સોપાટીનો મેળો હેને કરવાનો બાકી છે. તો જો અમે મસ્તીના તૈયાર થઈ ગયા, અમારે જવું હવે મેળો કરવા. પણ અહીં શું કહેવાય કે માણા એટલા બધા આવી ગયા ને મહેમાન કે વિડીયો લેવાનો ટાઈમ નથી જડતો. ને ઘરનું આડાઅવળું કામ હોય અને ફોન પકડવાળો કોણ હોય, એક હું જ, બીજું કોઈ તો ફોન પકડે નહીં. અને અડધા ઘણા તો એમ કહે કે અમને શરમ આવે છે, અમારો વિડીયો ના લેતા. એટલે એવું છે, અમુક અમુક જ આવે. ના હવે તો બોલવું જ જોઈએ, અમારે લાઈટ કા જમાય છે.
રે દ્યો.
નહીં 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 નહીં, એ ગમે એમ કરો.
ના, હવે તો બોલો બે.
બોલો, હાલો હવે બોલો બોલો, અમારે લાઈટ કા જમાય છે.
હે જમાઈ છે ઈ હાચું.
હાલો મેરો કરવા પોરબંદર આવુસ.
જાઉં મેરામાં મેરામ જાઉં જા નાની ચોર લઈ જઈ જા.
હાલો હાલ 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 હાલ
આ ચંપલ નીકળી જાય ઘડી થઈ જા.
હાલો જો અમારે રિક્ષા આવી ગઈ, અમારે જવું હે, કોઈના ફોન આવી ગયા હે. દરવાજો તો બંધ કર.
હવે જે બધા આવે, ફોન આવી ગયો અમારે. તમને બધાને તો ખબર છે કે આપણે વિડીયો ચાલુ હોય અને રામુને કોઈના ફોન આવ્યા છે કે તમે જલ્દી હાલો. તો જો હિમાંશુ તો લઈ નથી જતા, અમે આજે એકલા જઈએ. કાલે હિમાંશુ લઈ જાવી હોય તો હાલ હવે જઈએ. તો મેળામાં પૂગી ગયા. તમે કોઈ જો રહી ગયા હોય, બાકી હોય તો ભાઈ પૂગી જાય. અમે તો જો મેળામાં મોજ કરીએ છે ને મેળામાં ભાઈ બહુ જલસા, જોરદાર મજા આવી ગઈ છે. ને અમારી હિમાંશુ તો નથી આવ્યા, હિમાંશુના પપ્પા આવ્યા. આ છે મારી પુસુબેન, અમારા બી બીજા નંબર ત્રીજા નંબરની છોકરી. આ છે મારા ભાઈની છોકરી. હાય તો કે તું તો હાય કે. આ બધે કંઈક કંઈક જ આવે અને આ મારી નણંદની છોકરી છે. એ બધે આવે કંઈક કંઈક, પણ અમે લઈ લઈએ. મારા વિડીયોમાં તો જો કે વધારે પડતા આપણે જ એન્ટ્રી હોય, પણ હવે આ બધા છે ને લેવાની ના પાડે, પણ મેં કીધું કે ગમે એમ થાય તમને બધાને તો લેવા જ છે. એટલે જો અમારા આ બધા અહીંયા છે અને મેળામાં ભાઈ બહુ જ મજા આવે છે, જલસા પડી ગયા. તમે ખાલી એક ફેર મેળો જોઈ લો, સરખા જોઈ લ્યો. આ ઓલા સરખો છે રામ, આપણે અહીંયા વિડીયો લીધો તો ઈ અહીંયા જો વિડીયો લીધો તો ઈ સરખો છે, વ્હાઈટ કલર વ્હાઈટ કલર નો રાખ્યો છે. અને મેં એમ કીધું હતું કે તમે નીચે કલર કરવાનો બાકી છે, કલર કરવાનો બાકી નથી, પણ વ્હાઈટ કલર નો રાખ્યો છે. એટલે અમારા જીવન છે ને ડાયરેક્ટ.
અમે પૂગી ગયા છે જલપરી જોવા. જો કે એની મોર મેં વિડીયો લીધો તો તમને મેં દેખાડું આખો ઓલો વિડીયો લીધો હતો. તો અહીંયા હે ને અહીંયા બારી બંધ હતી અટાણે જો ટિકિટ બારી ખુલ્લી ગઈ હે, કોઈ પણ ને જો આવવું હોય તો હજી ભાઈ મેરો ચાલુ જ છે. જો આ બધા જાય હે. રામુ તો જો ઊભી ગયા હે. રામુ જાવું? રામુ આ જલપરી જોવા જાવું?
હજાર રૂપિયા કાઢ લ્યો, હજાર રૂપિયા મને બતાવવાનું મજા.
અરે જલપરી હાલ હવે હવે કારું બોલશે. કારું બોલ તો બે શબ્દ. અરે બે, અરે અરે બસ બસ એટલાકમાં જ પૂરું.
હજાર રૂપિયા કાઢો.
હવે આમ આગળ ક્યાં લઈ જાય? જો કે આ તો અમે આ બે દી અગાઉ આવ્યા હતા તો બધું જોઈ લીધું હતું. હવે અમે આ બાજુ જાય. અરે જોરદાર, કઈ ઘટે નહીં. જો રામુના ફ્રેન્ડ ભેગા થઈ ગયા. જો કે રામુના ફ્રેન્ડ જેટલા છે એટલા બધાને ખબર. પણ હવે મારી બાજુ વિડીયો છે, તમારી બાજુ ક્યાં વિડીયો છે? હાલો જોઈ લે મારું મોઢું, પણ પણ મારું મોઢું જોઈ લે, એમાં મારું મોઢું દેખાય જ છે. જો રામુના જેટલા ફ્રેન્ડ છે ને એ બધા એમ જ કરે, ખબર જ છે બધાને. અને અહીંયા જો તમે ટ્રાફિક જોઈ લ્યો એક ફેરે, પછી તમે કીજો મને.
હા, મેં
અમારે જો આ જોઈ લે. આહા. એ મેડમ, તમારે જલપરી જોવા જાવું?
હા, હાલો જાય.
હાલો જો હવે આગળ આમ જાવું છે. લાઈટ તો જો એટલી ચમકે છે. અમારે બધા જઈ ખરીદી કરવા આવ્યા છે. હિમાંશુજી કહેતી હતી ને આ એક જ સ્ટોલ ખુલ્લી હતી, એમ તે આવ્યા ને એક જ સ્ટોલ ખુલ્લી હતી. અટાણે આ બધા બધી ખુલ્લી જ છે. અમારે જો બધા લઈ. હાલો આપણે કી બાજુ જવું? હાલો હાલો ઓલી બાજુ જાય. હાલો અમે જો દિલનો એકો જોવા આવી ગયા હે. દિલનો એકો તો અહીંયા તો બંધ હતો, અટાણે જો દિલનો એકો ચાલુ થઈ ગયો હે. ઓ હે જતા ખરી દિલનો એકો ફરસ તો જો એ ઉની ઉપર મોટર ઉપર ઓલો ભાઈ છે ને ચાલુ કરશે.
મોટર ઉપર હાલે. જા ઉપર મોટર રહી.
અને આપણે બહુ ઓલું કરવું હોય ને તો વૈસારે ઓલું જો ગોલ રાઉન્ડ છે ને એમાંથી આપણે ફેરવવાનું, તો ગોલ ગોલ વધારે ફરે, નકર એમ નામ ફરે. જોઈ લે જતા ખરી. કારું જાવું? કારું જાવું?
ના, નથી આવું ભાઈ.
ચક્કર ચડીમાં કાઢી નાખ.